કહે, એ કઈ કઈ એમાં ખુશ થવાની વાત નથી, કારણ કે રામને રાજ્યગાદી મળશે ને એટલે તને અને ભરતને બંનેને અંધારી કોટડીમાં પૂરી દેવામાં આવશે. કઈ કઈ કહે, એ મંથરા, તું એવું ન બોલ, કારણ કે રામને રાજ્યગાદી મળે કે ભરતને રાજ્યગાદી મળે શું ફેર પડે? બંને મારા દીકરાઓ, મારા સંતાનો છે. નહીં કઈ કઈ, આ તો બધું ષડયંત્ર છે. આમાં મેં એવું જાણ્યું છે કે કાલે સવારે રામની જ્યાં રાજ્યગાદી મળી જાય ને એટલે તને અને ભરતને અંધારી કોટડીમાં પૂરી દેવામાં આવશે. હવે મંથરા કઈ કઈની બુદ્ધિ ફેરવે છે, કઈ કઈ વિચાર કરે છે. મંથરા કહે કે કાલે સવારે રાજ્યગાદી મળવાની છે, આખા નગરની અંદર વાત ફેલાઈ ગઈ છે, આખા નગરની અંદર જાહેરાત કરવામાં આવી છે, તોરણો બંધાયા છે, દેશ વિદેશથી રાજાઓને તેડાવવામાં આવ્યા છે, છતાં કઈ કઈ તને કોઈ વાત કરી કે કાલે રામને રાજ્યગાદી મળવાની છે? કઈ કઈ કહે, નહીં, મને કોઈ વાત નથી કરી. એ કઈ કઈ આમાં કઈ ષડયંત્ર છે, માટે તને યાદ હોય ને તો બે વચનો. એકવાર દશરથ રાજાએ કીધું કે બે વચનો માગી લે અને તે વચનો આજે સમય છે તું માગી લે. શિવરંજની આપો. બે વચનો માગી લે, આજે સમય છે તારી પાસે. આજે કઈ કઈ કો ભવનની અંદર છે, દુખી છે. આજે કઈ કઈની બુદ્ધિ એ મંથરાએ ફેરવી નાખી. કઈ કઈ વિચાર કરે, મને રાજાએ કઈ સમાચાર પણ નથી આપ્યા, શું હશે? મંથરા આમ બુદ્ધિ ફેરવી અને જતી રહી. કોઈ મહારાજને સમાચાર આપ્યા કે કઈ કઈ કો ભવનની અંદર છે ને બહુ દુખી છે. દશરથ રાજા કો ભવનની અંદર આવ્યા અને કઈ કઈને કીધું, એ કઈ કઈ શું વાત છે, તું શા માટે રડે છે? કદાચ તને એમ થતું હશે કે મેં આખા નગરની અંદર જાહેરાત કરી કે કાલે સવારનો સૂર્ય ઉગે ને એટલે રામને રાજ્યગાદી મળશે, તને હું વાત કરતા ભૂલી ગયો એટલે કદાચ તને દુઃખ લાગ્યું છે. પણ કઈ કઈ હું એટલા કામકાજમાં પડી ગયો ને કે તને વાત કરતા હું ભૂલી ગયો. પણ કઈ કઈ તારે જે જોતું હોય ને તું માગી લે. હું આજે બહુ આનંદમાં છું, કાલ મારો મોટો દીકરો રામ છે ને એ રાજ્યગાદી બેસે. હા, કાલે મારો મોટો દીકરો રામ છે ને રાજ્યગાદી વેશે. જ્યાં કઈ કઈ કહે એ મહારાજ, તમને યાદ છે કે તમે એકવાર કીધું હતું કે બે વચનો તું માગી લે અને બે વચનો મારા બાકી છે, એ વચનો માગું છું. દશરથ રાજા કહે કઈ કઈ માગ તું, શું આપું? એમ નહીં મહારાજ, પેલા તમે સોગંદ ખાઓ, તમે રામના સોગંદ ખાવ ને તો હું એ વચન માગું. રામના સોગંદ ખાવ ને તોય વચન માગું. દશરથ રાજા કહે એ કઈ કઈ માં રામના સોગંદ ખાવાના ન હોય. અમારા રઘુકુલની રીત છે કે પ્રાણ જાય પણ વચન ન જાય.
રઘુકુલ રીતિ સદા સલિયાએ, પ્રાણ જાય અરુ બસન ન જાય. રઘુકુલ રીતિ સદા સલિયાએ, પ્રાણ જાય અરુ બસન ન જાય. રઘુકુલ રીતિ સદા સલિયાઈ, રઘુકુલ રીતિ સદા સલિયાઈ, પ્રાણ જાય અરુ બચન ન જાય. રઘુકુલ રીતિ સદા સલિયાઈ.
રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. ભલે અમારા પ્રાણ જતા રહે પણ વચન ન જાય. કઈ કઈ કહે કે મહારાજ એમ નહીં, તમે એકવાર રામના સોગંદ ખાવ ને તો હું માગું. દશરથ રાજા કહે એ કઈ કઈ મને રામના સોગંદ છે. જ્યાં રામના સોગંદ ખાધા ને એટલે કઈ કઈની ખબર પડી ગઈ કે હવે રાજા નહીં ફરે. કીધું કે પેલું વચન કાલે સવારમાં રામની રાજ્યગાદી મળવાની છે ને એના જગ્યાએ મારા ભરતને રાજ્યગાદી. દશરથ રાજા કહે કઈ કઈ રામની રાજ્યગાદી મળે કે ભરતને મળે, એમાં શું ફેર પડી જાય? રામ અને ભરત છે ને એ તો મારી ડાબી ને જમણી આંખો છે.
ભલે ભરતને રાજ્યગાદી મળશે. બીજું વચન કે કાલે સવારનો સૂર્ય ઉગે ને ત્યાં રામ એને 14 વર્ષનો વનવાસ, જે આ શબ્દ બોલ્યા ને જાણે પગ નીચેથી ધરતી સરકી ગઈ હોય ને એવી આજે હાલત થઈ ગઈ. દશરથ રાજા ધ્રુજવા લાગ્યા, એ કૈકેયી તું શું માંગે છે, તને ભાન છે?
રઘુવન ભગવાન તેરી મરજી, તું કરે તે તેરી મરજી. રઘુવન ભગવાન તેરી મરજી, તું કરે તે તેરી મરજી.
રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પણ બચન ન જાય. જ્યાં મહારાજે કીધું ને એ કૈકેયી તું તો જનની ભઈ, તું તો તારી માં જેવી થઈ, એવા કઠોર શબ્દો કીધા છે દશરથ રાજાએ કે ભલે તારા ભરતને રાજ્યગાદી મળે એનો મને કોઈ વાંધો નથી, પણ રામને શા માટે તું વનવાસ આપવા માંગે છે? કૈકેયી તું તો જનની ભઈ, આ શબ્દો કીધા. આ દશરથ રાજાએ કૈકેયીને યાદ અપાવ્યું છે કે જ્યારે કૈકેયીની માતા પોતે પોતાના ઘરે રસોઈ બનાવતા હતા, કૈકેયીના પિતા સામે જમવા બેઠા છે, થાળીની અંદર જમવાનું પીરસેલું છે. જ્યાં કૈકેયીના પિતાને એવું વરદાન હતું કે જે પણ નાના જીવજંતુઓ હોય ને એ બંને જે જીવજંતુઓ વાતો કરે ને એ કૈકેયીના પિતા સમજી શકે કે આ શું વાતો કરે છે. એટલે કૈકેયીના પિતા જમવા બેઠા છે, થાળી છે, થાળીની બાજુમાં બંને કીડીઓ છે ને પરસ્પર વાતો કરે છે. જ્યાં બંને કીડીઓ પરસ્પર વાતો કરે ને એટલે કૈકેયીના પિતા જોરથી હસવા લાગ્યા છે. એટલે કૈકેયીની માતાએ કીધું તમે શા માટે હસો છો એટલું બધું? તો કે કઈ વાત નથી, નહીં મને કહો તમે કે શા માટે હસો છો? એટલે કૈકેયીના પિતાએ કીધું કે હું કહીશ ને તને તો મારું મૃત્યુ થઈ જશે, મારે એવું વરદાન છે કે હું તને જો એ વાત કરી દઉં ને તો મારું મૃત્યુ થઈ જાય. એટલે કૈકેયીની માતાએ કીધું કે તમારું ભલે મૃત્યુ થઈ જાય પણ મને તમે વાત કહો. કૈકેયીના પિતાએ કીધું કે આ બંને કીડીઓ છે ને પરસ્પર આવી વાતો કરે છે અને હું હસવા લાગ્યો. આમ વાત જ્યાં કરીને એટલે કૈકેયીના પિતાનું ત્યાં ને ત્યાં મૃત્યુ થઈ ગયું. આ વાતને યાદ અપાવી કે તારા તારી માતા છે ને એણે પણ પોતાના સ્વાર્થ માટે એમના પતિનું મૃત્યુ કરાવ્યું. આજે મારે પણ એવો અવસર આવ્યો છે કે આજે તું પોતાના સ્વાર્થ માટે રામને 14 વર્ષનો વનવાસ આપે છે. રામજીને ખબર પડી ભરતજી આવ્યા છે.
કે તો તને પાયે લાગો અને કે તો પ્રાણ ત્યાગો, કે તો તને પાયે લાગો, કે તો પ્રાણ ત્યાગો, કે તો રે ભિખારી થઈને ભીખ માગો રે, વનનો દે મારા રામને રે. કઈ કઈ તારો ભરતજી એ ભલે ને ગાદીએ આવે રે, વનનો દે મારા રામને રે. જય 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 શ્રી રામ, જય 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 શ્રી રામ, જય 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 શ્રી રામ. કે તો રે અયોધ્યા તને આભેથી ઉતારી દો, કે તો રે અયોધ્યા તને આભેથી ઉતારી દો, મોત કા બગાડ કે કઈ મારું રે, વનનો દે મારા રામને રે. કઈ કઈ તારો ભરતજી ભલે ને ગાદીએ આવે રે, વનનો દે મારા રામને રે રે.
ભગવાન જ્યાં કઈ કઈ એમને ભરતજી ક્રોધ કરી અને ખીજાવા લાગે છે. રામજી કહે કે પિતાજી, આપે મને વનનું રાજ આપ્યું છે, વનવાસ નથી આપ્યું, વનનું રાજ આપ્યું છે. પોતાના પિતાની આજ્ઞા પાળી અને સવારનો સૂર્ય ઉગ્યો છે. આખા નગરની અંદર જ્યાં જ્યાં તોરણો બાંધેલા હતા, ઘેર ઘેર દીવડાઓ પ્રગટાવ્યા હતા, એ દીવડાઓ બુઝાવા લાગ્યા છે.
આજે નદીઓના જળ છે સ્થિર બની ગયા. આજે અયોધ્યા છે ને સોનું બની ગયું. ગાયોની આંખોમાં આંસુ છે, પક્ષીઓ કલરવ કરતા નથી. રામજી સવારનો સમય થયો એટલે સૂર્યનારાયણ જ્યાં ઉદય થયા ને વલ્ક.